bangladesh માં hindu મંદિરો તોડવામાં આવી રહ્યા છે, hindu સાધુ સંતોની ધરપકડ થઈ રહી છે અને hindu સમાજના લોકોની હત્યા થઈ રહી છે. આવા અવાજ સાથે અમદાવાદમાં આજે hindu હિત રક્ષક સમિતિએ રોડ પર વિરોધ કર્યો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. બાંગ્લાદેશમાં એક લાંબા સમયથી રાજકીય અસ્થિરતા પેદા થઈ છે. તેના પરિણામે સતત ત્યાં હિંસા, હિંસા અને હિંસા ચાલી રહી છે. રાજકીય અસ્થિરતા બાદ ત્યાં hindu સમાજના લોકો લઘુમતીમાં છે અને તેમના પર અત્યાચાર થઈ રહ્યા છે. hindu મંદિરો તોડવામાં આવી રહ્યા છે, hindu સાધુ સંતો છે તેમની પર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી રહી છે. આવી વાતો સતત સામે આવી રહી છે. ભારત પણ તેનો વિરોધ કરી રહ્યા છે અને hindu સમાજના લોકો પણ મેદાને આવી આ બાંગ્લાદેશમાં થતી જે હિંસા છે તેને વખોડી રહ્યા છે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે hindu હિત રક્ષક સમિતિ છે તેમણે સાંકળ રચી હતી અને તેમણે પણ હિન્દુઓ પર થતા અત્યાચારનો વિરોધ પણ નોંધાવ્યો હતો, જેમાં આગેવાનો પણ જોડાયા હતા અને આ મામલે તેમણે તેમની પ્રતિક્રિયા પણ આપી હતી.
બાંગ્લાદેશની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે હિન્દુઓની કટલેઆમ ચાલી રહી છે, મંદિરો તોડવામાં આવી રહ્યા છે, hindu સાધુ સંતોની ગેરકાયદેસર ધરપકડ કરવામાં આવી છે. આજે વિશ્વ માનવ અધિકાર દિવસ છે અને આ દિવસે hindu હિતરક્ષા સમિતિ દ્વારા જે અત્યાચાર બાંગ્લાદેશની અંદર થઈ રહ્યો છે એ હિન્દુઓના સમર્થનમાં એમની રક્ષા માટે આજે રિવરફ્રન્ટ ઉપર કર્ણાવતી ખાતે વિશાળ માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું છે અને એક સંદેશ આપવામાં આવ્યો છે કે બાંગ્લાદેશના હિન્દુઓ સાથે ભારતના હિન્દુઓ જોડાયેલા છે, ભારત દેશ જોડાયેલો છે. હું એવું માનું છું કે ભૂતકાળમાં કરેલી ભૂલનું પરિણામ આજે આપણે આ જોઈ રહ્યા છીએ. આ માત્ર bangladesh નથી, જો હજુ પણ હિન્દુઓ એક ન થયા તો ભવિષ્યની અંદર આપણે જોઈએ છીએ ત્યાંની એક સંસ્થા છે એણે એમ કહ્યું છે કે આ bangladesh પૂરતું સીમિત નથી, અમે બંગાળ, ઓરિસ્સા અને બિહારની અંદર પણ આ કરવાના છીએ. એટલે હિન્દુઓએ હવે ચેતવાની જરૂર છે, હિન્દુઓએ એક થવાની જરૂર છે. યોગીજીનું જે સૂત્ર છે ભારતની અંદર કે બટોગે તો કટોગે, આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કહ્યું છે કે એક હે તો સેફ હે, એ નારો ચલાવવો પડશે. વિશ્વ hindu પરિષદ દ્વારા મને જાણ થઈ છે કે એક પ્રધાનમંત્રીશ્રીને કાગળ લખવામાં આવ્યો છે કે યુનોને આની જાણ કરી અને સખત પગલાં લેવા માટે યુનોએ આગળ આવવું જોઈએ અને જો યુનો ના પાડે તો યુનોએ ભારતને છૂટ આપવી જોઈએ કે તમે કરી શકો છો. તો હું માનું છું કે બાંગ્લાદેશને પણ પાઠ ભણાવવો જોઈએ અને એ રીતે આજે સમગ્ર વિશ્વના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓ સાથે છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.